મિત્રો, માનવામાં આવે તો હાલ મેં બધા ચૈતરભાઈ વસાવા સાહેબને બહાર આવવાની રાહ જોઈ રહ્યા છે. બે બે દિવસે જામીન અરજી મૂકવામાં આવી છે, પણ બંને જામીન જે અરજી જે છે એ કેન્સલ થઈ ગઈ, એટલે કે ના મંજૂર થઈ. કેમ કે શું ચૈતરભાઈ વસાવા સાહેબને આજીવન કેદ થઈ શકે છે? શું દસ વર્ષની સજા થઈ શકે છે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી આપ આ નવા વિડીયોમાં બધાને દિલથી સ્વાગત છે. મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે ચૈતરભાઈ વસાવાને ગઈકાલે પણ જામીન અરજી મૂકી હતી, પરંતુ જામીન અરજી જે છે એ મંજૂર ના થઈ. કેમ કે વાત કરવામાં આવે તો જામીન અરજી છે એ જો કોર્ટના જજે કીધું છે કે જજ સાહેબે કીધું છે કે ભાઈ ચૈતરભાઈ વસાવાના પૂરતા પુરાવો ના મળવાના કારણે જે ફરી સોમવારે એટલે કે કાલેને પરમ દિવસે જામીન અરજીની સુનાવણી થવા જઈ રહી છે. શું સોમવારે ચૈતરભાઈ વસાવા બહાર આવી જશે કે નહીં આવે એ સોમવારે જ આપણને ખબર પડશે. કેમ કે હાલ માનવામાં આવે તો બધી જનતાઓ, પ્રજાઓ જે અત્યારે આક્રોશ કરી રહી છે કે ચૈતરભાઈ વસાવા સાહેબને ખોટી રીતે ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે, તો કેમ એમની સામે એફઆઈઆર ખોટી દાખલ કરવામાં આવે છે, તો આ પાછી ખેંચી લેવામાં આવે. આ રીતના જે જે અત્યારે જે રેલી સાથે લોકો જઈ રહ્યા છે. અને એક બાજુ માનવામાં આવે તો જે ફરિયાદ કરી છે સંજયભાઈ વસાવા એ પણ રેલી લઈને નીકળી પડ્યા છે. એમ કહે છે કે કે ચૈતરભાઈ વસાવા આજીવન કેદ સુધી છૂટવું ના જોઈએ. મહિલા સંગઠન દ્વારા રેલી પણ કરવામાં આવી છે કે ભાઈ આવા વ્યક્તિ ક્યારેય છૂટવું ના જોઈએ. શું ચૈતરભાઈ વસાવા સોમવારે બહાર આવશે? શું નિર્દોષ કેસ ફરી બહાર આવશે કે પછી ગુનો જે છે એ જે થયેલો છે એના પર કાર્યવાહી થતાની સાથે ચૈતરભાઈ વસાવાને જેલમાં રહેવું પડશે કે પછી બહાર આવશે એ આપણને ખાસ કરીને તો સોમવારે ખબર પડી જશે. પરંતુ આપણી ચેનલ સાથે હજુ પણ ના જોડાયા હોય તો તમામને હું કહું છું કે ફટાફટ જોડાઈ જજો. આપણે લાઈવ અપડેટ આપણે દઈ કહી રહ્યા છે, તો ખાસ કરી.